વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર જે પ્રકરણ બે જે છે પ્રાણીઓમાં પોષણ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ સાતને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ ના કરતા સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલો ખાલી જગ્યા પૂરો. તો પહેલાં ચાર ખાલી જગ્યા આપેલી છે અને ખાલી જગ્યા એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે. તો એમાં મિત્રો આવશે અંતઃગ્રહણ, પાચન, પોષણ, સ્વાંગીકરણ ને મૂળોત્સવ. બીજો, ખાલી જગ્યા એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે, તો આવશે યકૃત. ત્રીજો, જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને ખાલી જગ્યા રસીનો સ્ત્રાવ કરે છે જે ખોરાક પર કાર્ય કરે છે, તો આવશે પાચક રસીનો સ્ત્રાવ કરે છે. ચોથો, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવર્ધો આવેલા છે જેને ખાલી જગ્યા કહે છે, તો મિત્રો આવશે આમાં રસાંકુરો. પાંચમો, અમીબા ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે, તો આવશે અન્નધાનીમાં. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે સાચા વિધાનો સામે ટી અને ખોટા વિધાનો સામે એફ કરો, એટલે કે ટ્રુ અને ફોલ્સ. તો છે પહેલો કે સ્ટાર્ચનું પાચન જઠરમાં થાય છે, તો મિત્રો આમે આવશે એફ, કારણ કે વિધાન ખોટું છે. બીજો, જીભ ખોરાકને સાળ રસ આપે છે, તો આવશે ઓપ્શન મિત્રો સાચું છે એટલે આવશે ટી. સાળ રસ નહીં હોય પણ મિત્રો આવશે લાળ રસ. ત્રીજો, પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, તો વિધાન સાચું છે એટલે આવશે ટી. ચોથો, વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે, તો પણ વિધાન સાચું છે એટલે મિત્રો એમાં આવશે ટી. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો, લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે, તો લિપિડનું સંપૂર્ણ પાચન ઓપ્શન સી જે છે કે નાના આંતરડામાં થાય છે. બીજો જોઈએ કે અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે, તો આવશે ઓપ્શન ડી મોટા આંતરડામાં થાય છે. આપણે આગળ વધીશું વિદ્યાર્થી મિત્રો. આગળ વધતા પહેલાં મિત્રો ધોરણ આઠના વોટ્સઅપ ગ્રુપની લિંક પણ અમારી ચેનલ ઉપર આપેલી છે, જે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તે ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. હવે જોઈએ કોલમ એકમાં આપેલી વિગતોને કોલમ બેના જોડકા સાથે જોડો. તો પહેલો છે કાર્બોદિત, તો આવશે બી શર્કરા. બીજો છે પ્રોટીન, તો એની સામે આવશે સી એમિનો એસિડ. ત્રીજો છે ચરબી, એની સામે આવશે એ ફેટી એસિડ અને ગ્લિસરોલ.
પાંચમો જોઈએ તો રસાંકુરો એટલે શું? તેનું સ્થાપન અને કાર્ય જણાવો. તો નાના આંતરડાની અંદરની બાજુએ હજારોની સંખ્યામાં આંગળીઓ જેવા નાના રેસા જેવા પર્વતો જોવા મળે છે, જેને રસાંકુરો કહે છે. સ્થાન નાના આંતરડાની અંદરની દિવાલમાં. કાર્ય તો રસાંકુરો પાચન થયેલા ખોરાકની શોષણ કરવાની સપાટીમાં વધારો કરે છે, જેથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થાય છે. અને મિત્રો, ધોરણ આઠના બીજા પણ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન અમારી ચેનલ પર મૂકેલા છે, તે તમામ વિડીયો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે, ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. તો જોઈએ છઠ્ઠો પ્રશ્ન, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે? ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે જવાબદાર છે? તો પિત્ત યકૃતમાં ઉત્પન્ન થાય છે અને તે નાના આંતરડામાં થતા ચરબીના પાચન માટે મદદ કરે છે. હવે જોઈએ સાતમો કે વાગોળનાર પ્રાણીઓ કયા કાર્બોદિત ઘટકનું પાચન કરવા માટે સક્ષમ છે અને મનુષ્ય કરી શકાતા નથી, શા માટે? તો એનો જવાબ આવશે કે ઘાસમાં સેલ્યુલોઝ નામનો કાર્બોદિત પદાર્થ આવેલો છે, જેને વાગોળનાર પ્રાણીઓ સરળતાથી પચાવી શકે છે, જ્યારે મનુષ્ય પાચન કરી શકતા નથી. તો એનું કારણ છે કે વાગોળનાર પ્રાણીઓમાં નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના હોય છે. અહીં સેલ્યુલોઝનું પાચન કરી શકે તેવા બેક્ટેરિયા આવેલા હોય છે, જે મનુષ્યમાં આવેલા હોતા નથી. તેથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝ પચાવી શકે છે. આઠમો જોઈએ, આઠમો છે કે આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો ગ્લુકોઝ એ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે, તેથી ગ્લુકોઝને ખોરાકમાં લેવાથી તેને પાચનના તબક્કામાંથી પસાર થવું પડતું નથી, તે સીધો જ રુધિરમાં શોષાઈ જાય છે. ગ્લુકોઝ રુધિરમાં ભળી શરીરના કોષોમાં ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે, જેથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. જોઈએ નવમો, આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાયેલો છે એ આપણે જણાવવાનું છે. તો ખોરાકનું શોષણ તો એ મિત્રો નાનું આંતરડું કરે છે. બીજો ખોરાકને ચાવવાની ક્રિયા તો એ મિત્રો આપણું મોઢું કરે છે, એટલે કે મુખ ગુહા. ત્રીજો બેક્ટેરિયાઓને મારવાની ક્રિયા તો એ જઠર કરે છે. નેક્સ્ટ ચોથો, તો ખોરાકનું સંપૂર્ણ દહન તો એ નાનું આંતરડું કરે છે. પાંચમો મળ નિર્માણ તો એ મોટું આંતરડું કરે છે. જોઈએ દસમો, અમીબા અને મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને જુદાપણું સમજાવો. પહેલાં સામ્યતા જોઈએ તો બંને ખોરાક ગ્રહણ કરે છે. બીજો પાચક રસો દ્વારા ખોરાકનું પાચન થાય છે. ત્રીજો પચેલા ખોરાકનું શોષણ કરી અપચિત ખોરાક શરીરમાંથી નિકાલ કરે છે. જુદાપણું જોઈએ તો અમીબા એક કોષી પ્રાણી છે, તેને તેમ તેને જેમ જુદા જુદા પાચન અંગો આવેલા હોતા નથી.
મનુષ્યની જેમ જુદા જુદા પાચન અંગો આવેલા હોતા નથી અમીબાને. હવે જો અગિયારમો, કોલમ એકમાં આપેલા વિગતોને કોલમ બે સાથે જોડો. તો જોડીએ આપણે. બરાબર છે, લાળ ગ્રંથિ, એની સામે આવશે મિત્રો ઓપ્શન સી કે લાળ રસનો સ્ત્રાવ. પછી છે જઠર, તો એની સામે આવશે મિત્રો ડી એસિડનો સ્ત્રાવ. ત્રીજો છે યકૃત, એની સામે આવશે ઓપ્શન એ કે પિત્તરસનો સ્ત્રાવ. નેક્સ્ટ મિત્રો ચોથો જે છે કે મળાશય, તો એની સામે મિત્રો આવશે પાચન પૂર્ણ થાય છે. પછી મિત્રો જે નાનું આંતરડું છે એની સામે આવશે ઈ અને મોટું આંતરડું એની સામે આવશે બી અપાચિત ખોરાકનો સંગ્રહ. જોઈએ બારમો, શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ પર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ? તે ચર્ચા કરો. તો માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ કે સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝનું મનુષ્ય પાચન કરી શકતો નથી. આ પદાર્થો રાંધીને ખાવામાં આવે તો પણ વિટામિન, ખનિજ ક્ષારો અને સેલ્યુલોઝ થોડા પ્રમાણમાં મળે છે. ખોરાકના બધા જ ઘટકો મળી રહેતા નથી, જેવા કે કાર્બોદિત, ચરબી, અન્ય પ્રોટીન જેવા વગર જીવવું અશક્ય છે. તેરમો જોઈએ કે પાચન તંત્ર દર્શાવતી આકૃતિમાં નામ નિર્દેશ કરો. તો તમને જે આકૃતિ આપેલી છે એની અંદર તમારે નામ નિર્દેશ કરવાનું છે. જોઈ શકો છો અન્નનળી, યકૃત, પિત્તાશય, જઠર, સ્વાદુપિંડ, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું સ્વાધ્યાયનું સોલ્યુશન. અને મિત્રો, આ સ્વાધ્યાયની તમારે જો પીડીએફ મેળવવી હોય તો જે તમને નંબર આપેલો છે એ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરશો, પીડીએફ મળી જશે. તમારે જો વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવવું હોય તો આ નંબર ઉપર પોતાનું નામ અને ધોરણ લખીને મૂકશો તો પણ તમે જોડાઈ શકશો. મિત્રો, તમારે ડાયરેક્ટ જો જોડાવવું હોય તો આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ગ્રુપની લિંક આપેલી છે, તો લિંકથી પણ તમે જોડાઈ શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ બીજા વિડીયો જોવા માટે ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.